કુવામાંથી પાણીનો ભાગ આપવાનું સોગંદનામું ભાઈ ભાઈઓ વચ્ચે નક્કી કરવાનું છે. હાથ નંબરમાં જેટલા નામ હોય એટલા બધાને લખવા પડશે એફિડેવિટમાં. નો જોતો હોય તો લખવા પડશે, કારણ કે અધિકાર દેતી વખતે જ લખવું પડશે ને. હાથ નંબરમાં જેટલા જણા છો એ બધાય, તો એ બધા ભેગા મળીને અમો નીચે સહી કરનારા જેટલાના નામ હોય એટલા, ઉંમર વર્ષ આટલા, ખેતી ધર્મ ધંધો આ, ઉંમર આ. આજ રોજ અમારા સત્ય ધર્મ પ્રતિજ્ઞા પ્રમાણે સોગંદ ઉપર નીચે મુજબની હકીકત જાહેર કરીએ છીએ કે અમારી ખેતીની જમીન ગુજરાત રાજ્યના જિલ્લો ખાલી જગ્યા, તાલુકો ખાલી જગ્યા, ગામ ખાલી જગ્યા, રેવન્યુ સર્વે નંબર ખાલી જગ્યા, ખાતા નંબર ખાલી જગ્યા, હેક્ટર આરે ચોરસ મીટર જમીન ખાલી જગ્યા ધારણ કરીએ છીએ. ખેતીનું વર્ણન બધું સરખું. અમારી ઉપરોક્ત ખેતીની જમીનમાં કૂવો આવેલો છે. હવે કૂવો આવેલો છે ને તો હોળ નંબરમાં લખાવેલું હોવું જોઈએ, એને એ સર્વે નંબરમાં ચડેલો પણ હોવો જોઈએ. એ કામ આપણે પહેલાં શીખવાડી દીધું છે. આવેલો છે જેમાંથી પાણીનો હક લખી આપીએ છીએ. કોને લખી આપીએ છીએ એમ નીચે લખો, જેનું હોય એનું એનું નામ, ગામ, તાલુકો, જિલ્લો, સર્વે નંબર ને ખાતા નંબર, નામ પાછું બીજું બીજાને દેતા હોય તો એને નામ, સર્વે નંબર, ખાતા નંબર વગેરે સાથે, એટલે એને પાણીનો આપણે હક આપીએ છીએ. ઉપરોક્ત સર્વે નંબરમાંથી, એટલે જે આપે છે એનો સર્વે નંબર, એમાંથી આ લોકોને પાણી લેવાનો હક અમો લખી આપીએ છીએ. જે બદલ અમો અમારી ખેતીની જમીન ધારણ કરતાના વંશવાલી વારસો પરંપરાને બંધન કરતા રહેશે. લખી દઈએ છીએ તો એ શબ્દ આવ્યો. ખોટું સોગંદનામું કરવું ગુનો બને છે તેની મને જાણ છે. ઉપરોક્ત હકીકત ખરી હોવાનું મારા સત્ય ધર્મ પ્રતિજ્ઞા પૂર્વક સોગંદ ઉપર જાહેર કરું છું. કૂવો નો હોય લખી દેતો હોય ને એના માટે છે આ શબ્દ, કે રેવન્યુમાં ફ્રોડ ન થાય એટલા માટે થઈને. સાખ કઈ આપે છે, સહી કરી નાખો, સ્ટેમ્પ ઉપર ઉપર એફિડેવિટ નોટરાઇઝ કરી નાખો. હવે પછી આને રેવન્યુમાં ચડાવવા માટે પહેલાની જેમ જ નામ, સરનામું, મોબાઈલ નંબર, તારીખ, પ્રતિશ્રી મામલતદાર, કૂવોમાંથી પાણીનો હક દાખલ કરવા માટે મહેરબાન સાહેબ શ્રી સવિનય સાથે તમારો અરજદાર જેટલા હોય એ બધાના નામ, સરનામા, પાછું ખેતીનું વર્ણન, ગુજરાત રાજ્યના જિલ્લો ખાલી જગ્યા, તાલુકો ખાલી જગ્યા, ગામ ખાલી જગ્યા, રેવન્યુ સર્વે નંબર ખાલી જગ્યા, ખાતા નંબર ખાલી જગ્યા, હેક્ટર જમીન ખાલી જગ્યાથી ધારણ કરીએ છીએ. અમારી ખેતીની જમીનમાં કૂવો અથવા તો બોર આવેલો છે. આ સાથે એનું સો નંબરનું પાણીપત્રક જોડેલું છે. ઉપરોક્ત કૂવામાંથી એકથી વધારે જેટલી વ્યક્તિઓ એનું વર્ણન, એનું નામ, એના ખાતા નંબર, એનો સર્વે નંબર અને જમીન હારે ક્ષેત્રફળ આટલા તથા બીજો હોય તો એને ઉપરોક્ત કૂવામાંથી પાણી લેવાનો હક લખી આપીએ છીએ. આ બાબતને રેવન્યુ રેકોર્ડમાં ચડાવવા ઘટતું કરવા નમ્ર અરજ. આની સાથે સાત બાર આઠ જોડી દો. જેના કૂવા છે એનું જોડો ને જેનામાં જોડવાના છે એનું જોડો અને એફિડેવિટ જોડી દો. જો તમે ઈ ધારામાં આપતા હોય એમાં આપી દો. મેં કીધું એમ આયો અરે પોર્ટલ પર હોય તો એ રીતે એન્ટ્રી માગે એટલે આ ડેટા તૈયાર રાખો, એમાં નાખતા જાઓ. પ્રિન્ટ નીકળે, ત્રણ રૂપિયાની કોર્ટ ફી સ્ટેમ્પ મારી મામલતદારમાં કીધું બધું તેને જમા કરાવી આવો, એટલે એકસો પાંત્રીસની નોટિસ બનશે અને પછી પ્રમાણિત થઈ જશે. એટલે તમારામાં એક નોંધ પડશે ને એની નોંધ નંબર બધાના આવી જશે, કોમન નોંધ આવશે બધાને. એટલે અહીંયા કામ પૂરું થઈ ગયું.